સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્રની અનુપમ અપૂર્વ રચના આત્મસિદ્ધિ. આજથી 125 વર્ષ ઉપર આસોવદ એકમ સંવંત 1952ની સાંજે નડિયાદ ક્ષેત્રે આત્મસિદ્ધિનું અવતરણ થયું. આખો ગણધરવાદ આત્મપ્રવાદ 142 ગાથામાં. બહારથી તો ગૃહસ્થ, માત્ર 28 વર્ષના યુવા રાજ, અને આ ભવનું તો માત્ર 2 ધોરણનું ભણતર છે. બે બીજા ઘેર બેઠા ભણ્યા. આ તો ઔપચારિક કહેવા પૂરતું, પદ્ધતિસરનો સંસ્કૃત પ્રાકૃતનો અભ્યાસ નહીં. કાશી જઈને કંઈ વ્યાકરણ શીખેલા નહીં, પણ બધું ભણીને જ આવેલ હતા. શું ભણવાનું બાકી હતું? પ્રભુ પૂર્વ કમાણી બહુ લાવ્યા. જૈન અધ્યાત્મના 14 પૂર્વનો નિચોડ, આખો ગણધરવાદ કે આત્મપ્રવાદ, છ દર્શનના સારરૂપ એકી કલમે 1.5 કલાકમાં આ પદ્યરૂપ કૃતિમાં ઠાલ્યો છે. વાણી આત્માને લૂછાઈને એકી બેઠકે ખરી પડી તીર્થંકરના હૃદયની વાત. વિચારવું તો ઉદય પ્રયોગે, પણ આ લખવાનું મૂળ પ્રયોજન શું? વર્તમાનના કાળમાં મોક્ષ માર્ગ બહુ લોપ, વિચારવા આત્માર્થીને ભાખ્યો અત્ર ગુપ્ત. આ કાળમાં મૂળ માર્ગ લોપ ધરબાઈ ગયેલ તે કોઈ આત્માર્થી જન માટે ઉઘાડો કર્યો. કોઈ ક્રિયાજળ થઈ રહ્યા શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે જોઈ. દયાભાવથી આ કાળના પરમાર્થે અનાજ જેવા જીવોને માત્ર નિષ્કારણ કરુણાથી એ કાંટાળા રસ્તાના કાંટા કાઢી સાફ કર્યો છે. અન્યથા કામના એક બોધરૂપ થવાની, પોતાને ખરું સુખ શું એ સમજાણ્યું, બીજા પણ પામે. સવી જીવ કરું શાસન રસી. જોકે તીર્થંકરે કર્યું તે જ, પણ કાંઈ તીર્થંકર થવા ઈચ્છા નથી. એટલે કે દેવો આવે, સમોવસણ રચાય, પોતે ઇન્દ્રાદિકથી પૂજાય, એમાંનું કાંઈ જોઈતું જ નથી, નોય પૂજા આદિની કામના. અને આ કૃતિ તેમાં પોતાનું નામ સરખું પણ કરતા લેખક તરીકે લખ્યું નથી. એક વેળા મુંબઈ ક્ષેત્રે ગાંધીજીને કહે છે, કોઈ મને ચારે બાજુથી બરછી ભોંકે તો તે હું સહન કરું, પણ આ કુગુરુ બિચારા જીવોને લૂંટી રહ્યા છે તે સહન થતું નથી. નોધારાના આધાર થવું છે. કુળ માર્ગ છોડાવી મૂળ માર્ગ સમજાવી લોકોને મુક્તિનગરે મોકલવા છે. એકી કલમે કરી પૂરી કૃપાળુએ આસોવદ એકમે સિદ્ધિજીને. આત્મપ્રવાદ ગણધરવાદ મૂળ 26 કરોડ શ્લોક પ્રમાણ તેનો સાર 142 ગાથાની કૃતિમાં સમાવ્યો. ગાગરમાં સાગર, બિંદુમાં સિંધુ. પૂજ્ય પ્રભુજી કહેતા આત્મસિદ્ધિના એક એક શબ્દો લબ્ધિ વાક્ય છે.
મુંબઈમાં ડિસેમ્બર ઈસવીસન 1886માં જાહેરમાં શતાવધાન વેળા નહીં સાંભળેલી, નહીં શીખેલી, એ ભાષાના નામ માત્રથી અજાણ એવા દેવાંશી અલૌકિક યુગ પુરુષે દુનિયાની 16 ભાષામાં તો શતાવધાન વખતે પ્રશ્નોત્તરી કરેલ જ, જે બનેલી ઘટનાની વિગતો આજે પણ સાબિતી રૂપે મોજૂદ છે. ટંકોત્કીર્ણ 10 વર્ષ બાલ્યાવસ્થાના, 10 વર્ષ વ્યવહારના કારમાં ઉદયના ઉપાધિગ્રસ્ત, છેલ્લા 3 વર્ષ વ્યાધિગ્રસ્ત, બાકીના ભવના આ આયુષ્યમાં વાંચી વાંચીને રોજનું વંચાય કેટલું, કેટલાક શાસ્ત્રો વંચાય? કહે છે એક શ્લોક વાંચતા વિચારતા હજારો શાસ્ત્રનું ભાન થઈ ઉપયોગ ફરી વળે છે. હાથ નોંધમાં લખે છે, હવે એવું કોઈ વાંચન નથી જે વાંચી જોઈએ, બધું વંચાઈ જ ગયું છે તો હૈયે છે. તીર્થંકરની વાણીના 35 અતિશય હોય. 13મો બોલ એ છે કે ગમે તેવા કઠણ વિષયને સહેલો બનાવવો. 20મો બોલ એ છે કે પર નિંદા રહિત મૂળ સત્ય ન છોડવું. આત્મસિદ્ધિમાં આ જ પ્રમાણે કોઈ મત સંપ્રદાયને તોડી પાડવાની કે ખોટો સાબિત કરી દેવાની વાત નથી, સાથે સત્યનો જ આગ્રહ છે. આત્મસિદ્ધિ વાંચતા વિચારતા શાસ્ત્રોની ગૂંચવણ ઊભી થાય તેમ નથી. કોઈ શાસ્ત્રો વાંચે ગૂંચ થાય, તે આત્મસિદ્ધિ અવગાતા ઉકલે એમ છે. આ બધું પૂર્વભવના જ્ઞાન વિના બનવું અશક્ય છે. પૂર્વભવની પ્રતીતિ કરાવે એવી આ રચના છે. દેરાસરના કળશ સમાન આત્મસિદ્ધિ જીનેશ્વરનો માર્ગ ખંડન મંડન રહિત 6 દર્શનના સારરૂપ 142 ગાથામાં સમાવતું આ અપૂર્વ શાસ્ત્ર છે. તેમાં સમાધાન રૂપે આત્મા છે, શાશ્વત છે, કર્મનો કર્તા અને ભોગતા છે તથા મોક્ષ અને તેના ઉપાય છે તે પ્રકાશે છે. અહીં મતાર્થી અને આત્માર્થીના લક્ષણ, સદગુરુ અને સદધર્મના લક્ષણ અને રાગ દ્વેષ અને અજ્ઞાનથી છૂટે તો મોક્ષ થાય તે જણાવે છે. આ સાથે પોતાની અતિશયુક્ત વાણી અને જન્મ જન્માંતરોની અધ્યાત્મ સાધનાની ઝાંખી થાય છે. ઘણું કરીને ક્યારેક કોઈ શાસ્ત્ર સિદ્ધાંત વાંચવામાં વિચારવામાં આવે ત્યારે પ્રાથમિક અભ્યાસ કરનારને પણ ખબર પડ્યા વિના ન રહે કે જે તે શાસ્ત્રના કર્તા અમુક સંપ્રદાયને આધારે કે અમુક મતને સાચો ઠેરવી સામાજીવને પણ તેમ કરવા તેમ થવા બોધે છે. મતનો આગ્રહ વ્યક્ત કે અવ્યક્ત રૂપે સંભવે જ છે. આત્મસિદ્ધિ અવગાતા તે અમુક સંપ્રદાયને આગળ ધરે છે કે પોષે છે એ અભિપ્રાય નિર્ધારી શકાય એમ નથી. મતના આગ્રહની લેશ માત્ર ગંધ પણ નહીં. માત્ર અનંતકાળથી બંધાયેલો આ જીવ હવે કેમ છૂટે તે જ વાત કરી છે. કર્તા પુરુષનું નામ નથી, કેમ કે વૃત્તિ વહીની ભાવમાં થયો અકર્તા ત્યાં. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે પૂર્ણ સ્વરૂપ હાંસલ કર્યા બાદ પરમાત્મા દશા આવ્યા બાદ આત્મસિદ્ધિ લખાઈ છે. આ ભગવાનની વાણી, ભગવાન ઉવાચ. આ અંગે વચનામૃત 287 અને વચનામૃત 680 વિચારતા સ્પષ્ટ જણાય છે, જે તો એ સ્વયં જ પ્રકાશ્યું છે તે મુજબ અભિન્ન એવું હરિપદ હાંસલ કર્યા બાદ, પરમાત્મા દશા હાંસલ કર્યા બાદ આત્મસિદ્ધિની દેશના ખરી છે. વાણી ખરી પડી. સૌ પ્રથમ જિનેશ્વર ભગવાનનો આ વિતરાગ માર્ગ શું, નિર્ગ્રંથ માર્ગ શું, એ મૂળ માર્ગ સાંભળો જીનનો રે સંક્ષેપમાં લખ્યો અને ત્યારબાદ 15મે દિવસે આત્મસિદ્ધિ શાસ્ત્રની રચના કરી અને સકળ માર્ગ નિર્ગ્રંથનો પ્રકાશ્યો. સમજાવ્યો સંક્ષેપમાં સકળ માર્ગ નિર્ગ્રંથ કેમ કોઈ પામે મુમુક્ષુ વાત. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીની હસ્તલિખિત નોટમાંથી આ આત્મસિદ્ધિ શાસ્ત્રની સ્તુતિ મળી છે કે પતિત જન પાવની સુર સરિતાસમી અધમ ઉદ્ધારિણી આત્મસિદ્ધિ. જન્મ જન્માંતરો જાણતા જોગીએ આત્મ અનુભવ વડે આજ દીધી. ભક્ત ભગીરથ સમા ભાગ્યશાળી મહા ભવ્ય સૌભાગ્યની વિનતીથી. ચારુતર ભૂમિના નગર નડિયાદમાં પૂર્ણ કૃપા પ્રભુ એક રીતિ. હે પતિત જન પાવની યાદ નદીની ધરે નામ નડિયાદ પણ ચરણ ચૂમી મહાપુરુષોના. પરમ કૃપાળુની ચરણ રજ સંતની ભક્તિ ભૂમિ હરે ચિત્ત સૌના. સમીપ રહી એકમ બાલાલે તહીં ભક્તિ કરી દીપ હાથે ધરીને એકી કલમે કરી પૂરી કૃપાળુએ આસોવદ એક મેં સિદ્ધિજીને. હે પતિત જન પાવની સુર સરિતાસમી અધમ ઉદ્ધારિણી આત્મસિદ્ધિ. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીના અનુભવ ઉદ્ગાર. અહીં કૃપાળુદેવનું, પ્રભુશ્રીજીનું, સૌભાગભાઈનું, અંબાલાલભાઈનું નામ આવી ગયું. આત્મસિદ્ધિ લખવાનું નિમિત્ત કારણ આવી ગયું. નડિયાદ એ પવિત્ર ભૂમિ તેની વાત આવી ગઈ અને કઈ તિથિએ કયા મહિનામાં લખ્યું તે પણ આવી ગયું અને આત્મસિદ્ધિ શાસ્ત્ર શું છે તે પણ આવી ગયું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.